જય માતાજી, આપ સૌ મજામાં હશો એવી આશા રાખીએ. અને આજે શ્રાવણ મહિનો છે, ફૂલકાજળી છે, તો બધા જે લોકો રહ્યા હોય બધાને ફૂલકાજળીની શુભકામનાઓ.
હા, જોયું, ભૂલી ગયો.
અને મૈત્રવીબાઈ આપણે ફૂલકાજળી રહ્યા છે, આજે તૈયાર થઈ ગયા છે એ તે. હા.
હવે આપણે પૂજવા જવાનું છે, મારા ફ્રેન્ડ નહીં આવે ને એટલે.
મૈત્રવીને, હા, એના ફ્રેન્ડ ને બધા આવે ને એટલે પૂજા કરવા જવાનું છે.
ધરતી તો આવી ગઈ છે.
અને એના ફ્રેન્ડ એકાદ બે આવી ગયા છે ને બધા આવશે હારે, બધા પૂજવા જાય, એ લોકોને મજા આવે કા પૂજા, કારણ કે રહ્યા હોય ને ત્યારે એ લોકોને કેમ મજા આવે કે નવા નવા કપડાં પહેરવાના ને બહાર પછી હોમવર્ક કરવાનું ન હોય ને બહાર ફરવાનું હોય આખો દિવસ, એટલે એ લોકોને મજા આવે.
હા મમ્મી. મમ્મી, નવા કપડાં પહેરવાના ને બહાર ફરવાનું,
તો આજે આપણે પૂજવા જવાનું છે.
આ રમવાનું આખો દિવસ.
તો ચાલો, અમે ધીરાજ અત્યારે અમે નાસ્તો, જમવાનું ન હોય સવાર સવારમાં.
નાસ્તો બેઠો છું. હા, પણ એમાં
તો દીકરીઓ પૂજવા જાય છે હવે ને યોધીરાજે હારવાર તૈયાર છે હો. એને જાવું છે મંદિરે પૂજવા કા?
હા, હું તો જઈશ હો મમ્મી.
હા, જાય છે,
હવે જાઉં.
બધા પૂજવા ગયા છે. તો રસોડામાં અત્યારે શાક બને છે. મૈત્રવી માટે વેફર તળી છે, કારણ કે એ લોકો પૂજા કરીને આવ્યા છે, વાર્તા થઈ ગઈ છે. હાલો.
આ તમે લઈ જાઓ, હું મરચું.
ને થઈ રહી છે ને ત્રણેયને બેસી નાસ્તો કરી. અને અમારા શિવ બાપુ શું કરે છે? જો શિવ જો આમાં બોળીને ખાય હો, આ પાણી હોય ને પાણી, એમાં બોળીને શિવ ખાય છે. તો જો શિવ આવી રીતે ખાય છે હો. મન દઈશ શિવ? શું મન દઈશ? મન દે ને મમ્મમ, મને આપો ને મમ્મમ, મીઠું મીઠું. તો આવી રીતે શિવ અમારે ખાય છે. અને મૈત્રવીની હવે અત્યારે ફરાળ કરવા બેસે, એ લોકો પૂછીને આવ્યા, વાર્તા થઈ ગઈ છે અને હવે વેફર ખાઈ લેશે. ફરાળ શરૂ થઈ ગયું છે હો.
કાકા.
લે કાકા, કોને કહેજો કાકા?
ભાઈ બોલ, ભાઈ, ભાઈ બોલ, ભાઈ બોલ, તો તને આવડતું જ નથી. ભાઈ બોલ એકવાર.
ભાઈ બોલ તો શિવ, ભાઈ ભાઈ શિવ, ભાઈ કહેવાય ભાઈ.
ભાઈ.
યા ખાઈશ ક્યારનો પલાળેલું ન ખવાય ધીરજ તારે.
મને હા, મને ભાવે, પણ મને એમ નામ ન ભાવે, મને પોચું.
તને ભાવે પલાળેલું? તો યધિરાજના શિવની બધા જો આવું આવું ખાય છે.
એક પણ
શિવ મને આપીશ? શિવ આપે હો, નાનો પડે, આપ્યું તું મને. તો હવે આપણે રસોઈ બનાવવા જઈશું. ચાલો. તો અત્યારે મૈત્રવીને સ્કૂલે શિવલિંગ લઈ જવાના છે, એટલે છે ને બનાવી છે ગારેથી, ગારાની જાતે બનાવી છે. અને અત્યારે એ લોકો કલર કરે છે એમાં.
કલર કરીશ હવે.
મૈત્રવીના ફ્રેન્ડ ને એના પ્રિયા દીદીને બધા મદદ કરાવે છે. તો આ રીતે એ લોકો કરે છે. મસ્ત બનાવી છે, એવી સરસ શિવલિંગ ક્યારના બનાવતા હતા, પણ પછી એક્ટિવિટી હું જોવા હતી ને તો એ વીડિયો આપણે નથી બન્યો. પણ આ લોકો અત્યારે કલર કરે છે ને એ આપણે તમારી સાથે કીધું શેર કરી. ચાલો તો બતાવું એકદમ મસ્ત કલર નજીકથી.
મસ્ત થઈ છે.
ગારાની ભેગી કલર ઘડી વખત.
બધાને આખા ક્લાસમાં લઈ જવાની છે મૈત્રવી?
હા, 6 થી 8 બધાને.
6 થી 8 બધાને શિવલિંગ? તો કેટલી બધી શિવલિંગ થઈ છે ને.
ઘણા ખરા પછી બનાવીને આવે.
એવું
જેને બનાવી બનાવે,
જેને બનાવવાની એને એવું જ કે કમ્પલસરી બનાવવાની જ તે.
કમ્પલસરી પણ ઘણા ખરા એવા હોય ને.
ન બનાવીને લાવે. તો જો એ લોકો અત્યારે એક્ટિવિટી કરે છે, સરસ એક્ટિવિટી છે અને આમાંથી સારું શીખવાય મળે કાં તમને મજા આવે, ટાઈમ જાય. ફૂલકાજડી જેવું હતું તો ટાઈમ તે ટાઈમપાસ થાય કાં?
જેવું.
<laughs> એટલે ફૂલકાજડી વ્રત હતું તો તમારે ટાઈમ પાસ થાય અને તમને મજા આવે ને કંઈક અલગ શીખવાય મળે. તો આ રીતનું એ લોકો બનાવે છે સરસ મજાનું.
કલર કાઢવા માટે.
જો બની ગઈ મસ્ત શિવલિંગ. દર્શન કરી લેજો બધા. તો આ જાતે બનાવી છે મૈત્રવીબાએ, પ્રિયાબાએ ને શ્રદ્ધાએ. પેલા ગારાથી બનાવી, માટીથી, અને પછી કલર લગાવ્યો અને આ રીતે રેડી કરી છે. તો અત્યારે અધિરાજ હોમવર્ક કરે છે, બધાએ જમી લીધું છે અને હવે અધિરાજ હોમવર્ક કરવા બેઠો હતો તો હોમવર્ક <laughs> મજાક મસ્તી અત્યારે ક્યારની અમારી બેન શરૂ હતી.
હવે તમને સમજાવું કે કાટકોણ, લઘુકોણ ને ગુરુકોણ કહેવાય. આને કાટ
ઓકે ઓકે ઓકે, ચલો સમજાવો તો અમને.
આને કાટકોણ કહેવાય કેમ કે
હા, ઈશારાથી સમજાવો એક મિનિટ.
આને કાટ
અને ટી શર્ટમાં ચેન હજી નવે નવું પહેલી જ વાર પહેર્યું છે અને ચેન નીકળી ગઈ છે યધિરાજને. ચેન નખાવી પડશે કઈ યધિરાજ?
હા મમ્મી, ચેન નખાવી નાખો.
આમ એકદમ સ્મૂથ છે ટી શર્ટ પણ.
જો આને કહેવાય કાટકોણ છે, 90 ઓલાનું હોય.
90 સેલ્સિયસ.
90 સેલ્સિયસ.
અચ્છા.
આ છે ગુરુકોણ જે 90 સેલ્સિયસ થી વધારેનો હોય.
ઓકે.
અને જે આ છે ગુરુકોણ અને આ લઘુકોણ જે 90 સેલ્સિયસ થી નીચેનો હોય.
હા, એટલે કે લઘુકોણ એટલે નાનું.
ગુરુકોણ એટલે મોટું અને કાટકોણ એટલે મીડિયમ.
હા, 90 સેલ્સિયસ ડિગ્રી, 90 સેલ્સિયસથી મોટું હોય એને ગુરુકોણ કહેવાય, 90 સેલ્સિયસ ડિગ્રીથી નાનું હોય એને હા, તો આપણે યધિરાજ અત્યારે સરસ જો આ વાંચતો હતો ને એ કરતો હતો, તો આપણે કીધું કે લાવો વિડીયો શેર કરી.
લઘુ.
કઈ યધિરાજ?
હા, ને હવે આપણે સમજાવવા જેવું હોય છે તો હજી સમજાવું.
<laughs> અને આજે યધિરાજે તો બહુ સરસ બ્લોગ બનાવ્યો હતો, કારણ કે એને બહુ મજા આવતી હતી આજ. કાંઈ યધિરાજ?
હા મમ્મી, મજા આવતી.
શું કરતો હતો?
બ્લોગ બનાવ્યો હતો શોર્ટ વિડીયોમાં.
અચ્છા.
જો આને પ્રવૃત્તિ કરી મમ્મી, આ પ્રવૃત્તિ કેવી રીતે કરવાની? એક સળિયું લેવાની, પછી ઓલો વાળગોળો ન હોય સાયકલનો ઈ લેવાનો, પછી સળિયુંને આવી રીતે ગોઠવી દેવાની પહેલા, પછી હું ફિટ કરી દેવાની.
ઓહો.
પછી બની જાય, પછી એને આમ કરી એટલે બધા આકાર બને. આમ પછી આમ કરી એટલે લંબચોરસ બને, આમ કરીને ચશ્મા પહેર્યા હતા.
સરસ, મજા આવી હતી?
હા, બહુ મજા આવી મમ્મી.
સારું, હાલો તો આપણે બીજું કંઈક કાર્ય કરશું.
હા, તો આપણે
તને હોમવર્ક પહેલાં કરાવી નાખું.
શરૂ કરું છું. તો આજે એક ગીત ગાઈશ. ગાથા હે મહારાજ મેરે કી, એટલે એનો મતલબ છે, વાત છે આ મહારાજ મારાની. હિન્દુ કા અમર ઉજાલા થા, અન પે કર દિયે પ્રાણ ન્યોજાવર, ધર્મ પાન ન્યોજાવર કરી દીધા સંભાજી મહારાજ. और रणवीर तूफान जी मेरे छत्रपति महाराज संभाजी बोले थी छत्रपति चलते थे महाराज। એનો અર્થ છે જે ચાલતા હતા ને મહારાજ સંભાજી, ત્યારે શત્રુ પણ ભયભીત થઈ જતા હતા. હવા સે ઘોડે ઉડતે ધ મૃત્યુ સા સીધા ડવરણ મેં, એટલે એનો હવામાં ઘોડા ઉડતા તે હતા. हवा से घोड़े उड़ते थे, मृत्यु सा सीधा डवरण में जो मर्द मराठा लड़ते थे। चिंगा सदा की गूंजी थी और ध्वज केसरी, तो चिंगा सदा की गूंजी थी, ध्वज केसरी लहरा था, ध्वज केसरी लहरे थे, थोड़ शहर के घोड़े गाते उस पर चेहरे ले रहे थे। ओ सिंह ओ रग रग भी ओ सिंह तूफान, ओ जागे जागे है तू सदा रे तूफान, ओ भगवे की शान है झूठ का आलूमान, आया आया है तूफान। ગીત સમજાવ્યું તો કેવું લાગ્યું ગીત સમજાવવાનું હે તમને? કમેન્ટ કરજો, જો નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો.